તકતીના અંદર નામ મારું હોવું જોઈએ. આ પ્રમાણે ભાજપના કાર્યાલયમાંથી પૈસા લાવો છો બધા? કમલમમાંથી પૈસા આવે છે?
Ahmedabad ના બહેરામપુરામાં આવેલી એક હોસ્પિટલમાં Ahmedabad મહાનગરપાલિકા તરફથી દર્દીઓ માટે હિમોડાયાલિસિસ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જ્યાં એએમસી દ્વારા સેન્ટરના ઉદ્ઘાટનને લગતી એક તકતી મૂકવામાં આવી હતી. ઉદ્ઘાટન થયું અને તકતી મુકાય ત્યાં સુધી બધું ઠીક હતું, પરંતુ જ્યારે Ahmedabad ના જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને જાણ થઈ કે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલ તકતીમાં તેમનું નામ નથી, તો તેઓ ઉકળી ગયા અને હોસ્પિટલમાં જઈને ભારે હોબાળો મચાવી નાખ્યો, જેમાં ધારાસભ્ય એએમસી દ્વારા લગાવવામાં આવેલ તકતી પર કાળા કલરનો સ્પ્રે મારી દીધો અને આમ કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો અને તેમનો એક વીડિયો પણ હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો તેમણે કેવી રીતે હોબાળો મચાવ્યો.
બધું જ કાળું કરી દેજો આ તકતીના અંદર. ત્યાં હોસ્પિટલનું મને કોઈ ઓબ્જેક્શન નથી. તકતીના અંદર નામ મારું હોવું જોઈએ. આ પ્રમાણે ભાજપના કાર્યાલયમાંથી પૈસા લાવો છો બધા? કમલમમાંથી પૈસા આવે છે? તો આવી રીતે તમે કરો. સ્થાનિક ધારાસભ્યનું નામ દઈ નાખવાનું તમારે.
તમને જણાવી દઈએ કે ચાર દિવસ પહેલા ઇમરાન ખેડાવાલાએ ટ્વીટ કરેલું હતું કે મારી ભલામણને કારણે આ હોસ્પિટલ બની છે. ત્યારે હવે આ ઘટના બાદ ભાજપે આકરા પ્રહારો કર્યા છે. ભાજપના Bhushan Bhatt એક ટ્વીટ કર્યું છે જેમાં ઇમરાન ખેડાવાલાએ ક્યારે આ હોસ્પિટલ માટે ભલામણ કરી છે અને કયો પત્ર લખ્યો છે તેમ કરીને આકરા પ્રશ્નો Twitter ઉપર જ પૂછી નાખ્યા છે. ત્યારે અમારે તો એટલું જ કહેવું છે કે ઇમરાનભાઈએ જે તકતી પર સ્પ્રે કર્યો છે એ જનતાના પૈસે બનેલો છે, ન કે કોંગ્રેસ કે ભાજપના પૈસે. એટલા માટે તમારે વિરોધ જ કરવો હોય તો કમલમ જઈને કરો, પણ પ્રજાના પૈસાનું પાણી તો ન જ કરો. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.